ભરૂચ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત 5 જૂનના રોજ ભરૂચ પાંજરાપોળ સંસ્થાન ખાતે તુલસી અને સિંદૂરના ઔષધીય છોડનું વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને ઔષધીય છોડના મહત્વને સમજાવવાનો હેતુ રાખી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, પાંજરાપોળના ટ્રસ્ટી શાંતિલાલ શ્રોફ, મહેન્દ્રભાઈ કંસારા, બિપિન ભટ્ટ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનો દ્વારા શહેરને સ્વચ્છ અને હરિયાળું રાખવા માટે વૃક્ષારોપણ અને ઔષધીય વનસ્પતિના મહત્વ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. લોકોમાં પર્યાવરણ પ્રત્યે સતર્કતા વધે અને ઘરોમાં પણ તુલસી તથા સિંદૂર જેવા છોડને સ્થાન મળે તે હેતુથી વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શહેરના અનેક નાગરિકો અને પાંજરાપોળ સંસ્થાના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
વિશ્વ પર્યાવરણ દિવસ આજે સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે અને એના ઉપલક્ષમાં ભારત દેશમાં પણ ઠેર ઠેર શાળા, કોલેજો, સામાજિક ધાર્મિક સંસ્થાઓ, એમાં પણ આજે વૃક્ષારોપણનો દિવસ ઉજવાઈ રહ્યો છે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે. અને એના ઉપલક્ષમાં ઓપરેશન સિંદૂર જે હમણાં થોડા સમય પહેલાં થઈ ગયું, તો સિંદૂરના પૌધા પણ આજે અનેક ઠેકાણે વિતરણ કરવામાં આવી રહ્યા છે. અહીં ભરૂચમાં પાંજરાપોળ મુકામે આજે તુલસીના પૌધાનું વિતરણનો કાર્યક્રમ છે. ભરૂચ શહેરમાં આ પાંજરાપોળ અનેક સેવાકીય કામો કરે છે. આ પાંજરાપોળમાં અનેક ગૌ વંશ અહીં છે. બજારમાં રખડતી ગાયો જે બિનવારસી હોય એને પણ લોકો અહીંયા મૂકી જતા હોય છે, એની પણ સુંદર રીતે અહીંયા સેવા અને માવજત કરવામાં આવે છે. અને છેલ્લા 10 વર્ષ ઉપરાંતથી આ ભરૂચમાં શક્તિનાથની પાસે આ પાંજરાપોળ સંસ્થા છે એ કાર્યરત છે અને એમાં અવારનવાર અનેક કાર્યક્રમો થાય છે. આજે ભરૂચ શહેરના અગ્રણી નાગરિકો અને આ સંસ્થાના ટ્રસ્ટીઓની સહયોગથી આ આજે તુલસીના પૌધા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલો છે.
વિશ્વ પર્યાવરણ દિવસે, આ પવિત્ર દિવસે આજે આપણે ભરૂચ પાંજરાપોળ તરફથી એક તુલસી રોપાનું નિઃશુલ્ક બધાને વિતરણ કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. આજના આ પવિત્ર પ્રસંગે આપણા ભરૂચ જિલ્લાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી સાહેબ, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ અને બીજા નગરપાલિકાના કાઉન્સિલરો બધા અત્યારે પધાર્યા છે. અમારા એમડી બિપિનભાઈ ભટ્ટ, ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ કંસારા ખૂબ સુંદર આવા કાર્યક્રમો દર વખતે સેવાના ધ્યાનમાં રાખી આ કાર્યક્રમની યોજના કરે છે. આજે આપણે આ દિવસે તુલસી રોપાનું વિતરણ કરી ઘરે ઘરે તુલસી માતાનું, આપણે આ તુલસીને જેમ પ્રકાશભાઈ કહ્યું આગળના પ્રવચનમાં કે તુલસી એ માત્ર છોડ નથી પણ તુલસી માતા છે, એટલે એને રોપી અને એના દર્શન કરી અને આપણે એક નક્કી નિયમ કરીએ કે બને એટલા આપણા ભરૂચમાં, હું દેશમાં પણ પ્રદૂષણ મુક્ત થાય. દિવસે દિવસે જે પ્રદૂષણ વધી રહ્યું છે એ પ્રદૂષણને અટકાવવા માટે આપણે વડાપ્રધાનનો જે સંદેશો છે કે એક વૃક્ષ એક મા કે નામ, એ પ્રમાણે આપણે દરેક પ્રસંગે એક એક વૃક્ષ વાવતા જઈશું તો કદાચ આ પ્રદૂષણને આપણે અટકાવી શકીશું અને તંદુરસ્તી બધાને જાળવી શકીશું. નમસ્તે. ચાલો.